કવાંટ તાલુકાની મોટી કડાઈ પીએચસીની વરવી વાસ્તવિકતા સામે આવી છે, જેમાં ડોક્ટર ગેરહાજર હોવાથી પટ્ટાવાળો ડોક્ટર બનીને દર્દીઓને દવા આપી લોકોની જિંદગી સાથે ચેડા કરી રહ્યો છે. કવાંટ તાલુકાની મોટી કડાઈ પીએચસીની વરવી વાસ્તવિકતાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં જિલ્લા આરોગ્ય તંત્ર ખાડે ગયું હોવાના બોલતા પુરાવા મળ્યા છે. પીએચસીમાં ડોક્ટરના બદલે પટ્ટાવાળા દવા આપતો હોવાનું દેખાઈ રહ્યું છે. કારોબારી ચેરમેન જ્યારે પીએચસીની મુલાકાત લેવા ગયા ત્યારે સમગ્ર મામલો સામે આવ્યો હતો. હવે સવાલ એ થાય છે કે સુવિધાથી સજ્જ આરોગ્ય કેન્દ્રનું મહેકમ પૂરતું પણ દવા આપે પટ્ટાવાળો, ડોક્ટર ગેરહાજર તો દર્દીઓ કોના ભરોસે? પટ્ટાવાળો એક ડોક્ટર બનીને દર્દીઓને દવા આપે છે. શું આ દર્દીના સ્વાસ્થ્ય સાથે ચેડા નહીં તો શું? સરકાર જનકલ્યાણ માટે કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ સરકારી બાબુઓની યોગ્ય દેખરેખ અને નિગરાણીના અભાવે અંતે પ્રજા પીસાઈ રહી છે.
જે આરોગ્ય મોટી કડાઈ પીએચસી આવેલું છે, જેની અંદર એક પણ કર્મચારી નથી અને હમણાં જે બીમાર કોઈ પણ વ્યક્તિ હોય તો કવાંટ લઈ જવું પડે અને આટલું બેદરકારી આરોગ્ય વિભાગનું છે એ બહુ ખોટું થઈ રહ્યું છે. પણ જિલ્લાના કોઈ પણ અધિકારી કે કોઈ આવીને ધ્યાન નહીં આપતો, આ એની હાલત છે. એક પણ કર્મચારી નથી અને એક કર્મચારીની હાજરી પણ પૂરેલી છે અને આ લોકો કેવું કરે છે કે બીજા દિવસે આવીને હાજરી પૂરી દે છે. તો આટલું બધું ખોટું થાય છે અને સરકારના પૈસાનો જે બગાડ કરે છે, મતલબ ઘર બેઠા બેઠા પૈસા કમાય છે એવું થાય, તો આ લોકોના પૈસા છે. અને આ જે ગામડાઓમાં સરકાર તો બહુ સારું કામ કરી રહ્યું છે કે આટલે જોરદાર આખું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોલી દીધું છે અને ભરતી પણ કર્યા છે, પણ માણસો નથી આવતા, તો બેદરકારી તંત્ર નહીં કહેવાય અને તંત્ર ધ્યાન તો આપવું જોઈએ જે તે વિભાગના, એવું અમારું કહેવું છે. અને હમણાં સીડીઓએચઓને પણ ફોન કરીએ છીએ કે આના વિશે માહિતી આપો કે આ કેમ આવું ચાલી રહ્યું છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.